Good morning.
Good morning, ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
મજામાં છો ને?
હા ટીચર.
ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે.
છે.
જો, હું પહેલાં એક અક્ષરો મૂકીશ, બરાબર? તૂટક તૂટક. એક અહીંયા મૂકીશ, એક અહીંયા મૂકીશ, એ છૂટો છૂટો વાંચવાનો, પછી આપણે અહીંયા ભેગા મૂકીને વાંચીશું, બરાબર? ચલો, અહીં જોજો. હા, હવે કયો અક્ષર મૂકે બેન જોઈ રહેવાનું તમારે, બીજું કશું કરવાનું નહીં. ચલો, આ શું કહેવાય?
ન.
ન, બરાબર? તો હવે આપણે આમ મૂકીશું તો શું કહેવાશે?
ના.
ના. શું કહેવાશે?
ના.
ના. ચલો, પછી આપણે અહીંયા આને શું કહેવાય?
ના.
મ. શું કહેવાય? મ.
ના.
ના, અહીંયા આગળ લખ્યો છે મ. તો આપણે બંનેને ભેગા કરીને આમ વાંચીશું. આપણે ભેગા કરી દેવાના ના, અને અહીંથી મૂકીશું મ. તો કયો શબ્દ બની ગયો?
ના.
ના. તો પહેલા આપણે છૂટા અક્ષર વાંચવાના અને ભેગા વાંચવાના, બરાબર? આવી રીતે આપણે રમત રમવાની છે.
છે.
પહેલા છૂટા છૂટા અક્ષર વાંચવાના. દાખલા તરીકે મ, અહીંયા મ હોય અને જા હોય તો પહેલા બોલવાનું મ જા, પછી ભેગું અહીં મૂકવાનું, પછી મજા એમ ભેગું બોલવાનું. રેડી? તૈયાર છો બેટા?
હા.
ચાલો, આપણે અહીંથી લાઈન માર લઈશું. ચલો જયભાઈ, વાંચો. પેલા છૂટા છૂટા વાંચવાનો. મા અહીં છે, મા, અહીંયા વાંચવાનો ન.
માન. ન.
બોલો છો બધા મારી જોડે, મા ન, મા ન.
માન. ન.
હવે આપણે ભેગો કરીશું. અહીં જોજો શબ્દ, પછી જયનો વારો. જો, શું બની ગયું? મા. હવે આપણે અહીંથી ન ભાઈને લેવા જઈશું. પીપી. હમ હવે સબ હવે ભેગો વાંચવાનો. પેલા છૂટા છૂટા હતા ને, હવે હવે કેવા છે? ભેગા. તો ભેગા કઈ રીતે વાંચીશું? વાંચો જોઈ.
માન. માન.
માન. સરસ. કઈ રીતે વાંચવાનું?
માન.
માન. પછી મા ન એવું વાંચવાનું નહીં. કઈ રીતે વાંચવાનું બેટા?
માન.
માન. હવે આવડશે ને બધાને?
હા.
ચલો જયભાઈ, રેડી? ચલો રેડી. હા બેટા, કોઈએ બોલવાનું નહીં. પેલા ભેગું નહીં વાંચવાનું. પેલા આ વાંચવાનો અક્ષર, પછી આ અક્ષર વાંચવાનો.
વાન.
આંગળી મૂકો પેલા. વા ન.
વાન.
ચલો ભેગા કરો બંનેને, બંનેને ભેગા કરો ભાઈ. ચલો, હવે કયો શબ્દ બન્યો?
વાન.
વાન. વેરી ગુડ, શાબાશ. કયો બન્યો?
વાન.
વાન. પછી બેન જ્યારે તમને કહે ને ચલો વાંચો જોઈ, તો વાન એવું નહીં બોલવાનું, સીધું શું બોલવાનું? વાન. કયો શબ્દ બન્યો?
વાન.
વાન. વેરી ગુડ. ચલો બીજો.
ચલો બોલો.
ના નાવ.
એમ મેં શું કીધું તને?
નાવો.
પેલા છૂટો વાંચવાનો, પછી ભેગો વાંચવાનો. ના વ.
નાવો.
ચલો ભેગો ભેગો કરો બંનેને. અને લખવાનું પણ કેવું? ભેગું, તો જ શબ્દ કહેવાય, નકર મૂળાક્ષર કહેવાય. ના વ.
નાવો.
કઈ રીતે વાંચવાનું હવે? નાવ.
નાવ.
શું કહેવાનું?
નાવ.
નાવ. શું બોલવાનું? સાન સોના સાનવી શું બોલવાનું બેટા?
સાનવી. નાવ.
નાવ. વેરી ગુડ, શાબાશ. ચલો હવે કોણ આવશે? હેતશ્રીબેન. ચલો હેતશ્રીબેનને બનાવવાનું. અહીંયા બનાવું, હા, જોજો બરાબર. બધાનું આવશે. તમે ના પાડશો ને કે બેન મારે નહીં રમવું, તો પણ રમવું પડશે. ચલો
જાગો.
સરસ. ચલો ભેગો કરીને વાંચો, ભેગો કરો. હા, સેજ ઊંચો કરો ને એટલે આવી જ જાય. વેરી ગુડ, શાબાશ. આ અક્ષર સરસ કરી દેવાનું બેટા, આમ, એટલે બધાને ખબર પડે. જો આવી આમ આમ સરસ કરી દેવાના. વાંચો.
જાગ.
આને અડાડ, આને આમ અડાડ દેવાનું આમ, એટલે સરસ લાગશે.
જાગો.
જો જાગ.
જાગ.
વેરી ગુડ, તાલી પાડો મારા દીકરાઓ માટે. સરસ. કયો શબ્દ બન્યો?
જાગ.
જાગ. આ જને જો આની માત્રા લગાવી છે, જનેકાનો જાગો, એવું નથી બોલવાનું. શું બોલવાનું?
જાગ.
ડાયરેક્ટ જાગ. હવે તો તમને આવડી ગયા, આવડી ગયા ને બધાને?
હા.
એટલે બોલવાનું જાગ જાગ. શું બનવાનું?
જાગ.
જાગ બોલવાનું. ચલો બીજું બનાવું. હા ને,
સાદો.
ફરી.
સાદો.
હમ ચલો ભેગો કરીને વાંચો. પીપી. ચલો બંનેને મૂળાક્ષર ભેગા કરી દો ભાઈ. શું બની ગયું? આ ને પછી કેવો કરવાનો? સીધો.
સાત.
સાદ. શું બની ગયું?
સાત.
સાદ. જો આને ભેગું કરો ને તો આને આવી રીતે ભેગું કરવું પડે. જો સાદ. શું બની ગયો?
સાત.
કયો શબ્દ બન્યો?
સાત.
સાદ. ચલો હવે આવશે નિધિબેન. ત્યાં બેઠા બેઠા બોલવાનું. હમણાં ના બોલતી, હા, હમણાં મૂકી દઉં ને પછી બોલજે. ચલો બોલો. પેલા આ અક્ષર બોલવાનો, પછી આ અક્ષર વાંચવાનું. વાંચો.
નવા.
સરસ. હવે ભેગા કરીને વાંચો. એમ થઈ જાય ને શું કરવાનું? આ બારી આમ લઈ લેવાની પેલા અને અંદર મૂળ અક્ષર મૂકી દેવાનું, એટલે એક મિનિટમાં થઈ જાય. ચલો વાહ. ચલો નવા.
નવા.
કયો શબ્દ બન્યો?
નવા.
નવા. સરસ. ચલો ક્લેપ કરો.
નવ.
ચલો બીજો બનાવો છે ને. ચલો નિધિબેન, જો અહીં બેને વાંચો, અક્ષર મૂક્યા છે.
લાસો.
રાશ. ચલો ભેગો કરીને વાંચો.
રાસો.
રાસ કયો બન્યો?
રા.
રાસ એવું વાંચવાનું નહીં. કેવી રીતે વાંચવાનું? રાસ. રને રા એવું ને ટૂંકમાં જ બોલવાનું. રાસ કઈ રીતે વાંચવાનું?
રાસો.
હા, રાસ. આપણે ગરબા રમીએ ને, રાસ રમીએ ને, નવરાત્રી આવશે એટલે એ રાસ શબ્દ છે. ચલો તાલી પાડો ભાઈ નિધિ માટે. ચલો હેતાશ્રી, તરવાર આવી ગયો. ચલો હવે જયનો આવી ગયો, સાનવીબેન આવશે. ચલો ચલો સાનવીબેન બોલો, વાંચો.
રમા.
રમા, સરસ. ચલો ભેગું કરીને વાંચો. એ ઉપાડી જ લેવાનું આખું જ. હવે વાંચો ભેગું કરીને.
રમા.
રમા કઈ રીતે વાંચવાનું? રમા.
રમા.
છોકરીનું નામ છે ને રમા. પછી આપણે એમ કેમ વાંચો તો કે ર મા એવું વાંચવાનું નહીં.
નહીં.
રમા વાંચો જોઈ.
રમા.
રમા, સરસ. ચલો તાલી પાડો ભાઈ. તાલી તો પાડો મારી દીકરી માટે. ચલો હવે બીજો શબ્દ મૂકવો અહીંયા. ચલો અહીંયા જોજો. હા, વાંચો.
નાવો.
હમ ચલો ભેગું કરીને વાંચો. ચલો કયો શબ્દ બન્યો? નાવ. સરસ. કયો શબ્દ બન્યો?
નવ.
નાવ. ચલો આપણે જય વાંચે. જય કયો શબ્દ લખ્યો બેટા? બનાવ્યો?
નવ.
નાવ. Very good. ચલો ભવ્યાબેન કયો શબ્દ બનાવ્યો? ઉભા રહો, એક મિનિટ બાકી છે હજુ. એક જ શબ્દ બનાવ્યો ને તે?
સેવન બે.
બે બનાવ્યો તો જાઓ. ચલો ભવ્યાબેન આવે. ભવ્યા કયો શબ્દ બનાવ્યો? આ વાંચો તો ખરા પણ પેલા.
નવ.
નાવ. Very good. ચલો બીજો બનાવું. હા, એ લઈ લઈ, આ બાજુ લઈ લે આને. જોજો બરાબર. હા હવે ચલો ભવ્યાબેન વાંચો.
માસા.
વાંચ. હવે આ આને કયો આમ આમ વાંચવાનું પેલા મા સા.
સા.
હવે ભેગા કરીને વાંચો. અહીંથી આમ લેવાનું બધું, આમ ભેગું કરી દો. જો પેલા આમ બારી મૂકવાની, પછી અંદર મોં મૂકવાનું, એટલે ફટ લઈને આવી જાય. હા, એ તો આવી જ જશે. લાવ ધીમે રહી.
ચલો, માસા.
માસા.
હવે આપણે જ્યારે ચોપડીમાં લખવાનું થાય તો કઈ રીતે લખવાનું? ભેગું લખવાનું કે છૂટું છૂટું જાય?
માસા. ભેગું.
ભેગું તો જ સાચું પડે, નકર છૂટું લખવાનું તો પછી અક્ષર જ કહેવાય, શબ્દ બને.
થોડીક થોડીક લીટી રીવા દેવાની.
હા, ચલો રેડી. ચલો બીજું બનાવું. ચલો વાંચો હવે.
સાઘ.
આંગળી મૂકો એટલે બધાને ખબર પડે.
સાઘ.
હમ ચલો ભેગું કરો હવે.
શાક.
શાક. વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ તો કરો મારી દીકરી માટે.